ખબર નથી કે પરબની શું કથા છે, બગદાણાની શું કથા છે, શેઠ સગાળશાની શું કથા છે. આ બધા આપણા ધર્મના થાંભલાઓ છે, સનાતન ધર્મના થાંભલાઓ છે. અને એ એનું જીવન ચરિત્ર જો આપણી સામે ન આવે તો આપણા બાળકોને સંસ્કાર ન મળી શકે. અને એ અમારે ઘનશ્યામ બાપુએ બીડું આંચક્યું અને એક એવો ઇતિહાસમાં સર્વપ્રથમ ચરિત્ર સંતોનું અને ભક્તોનું આપણી સામે રજૂ કરે છે. એટલે એઓને આપણે એકવાર તાળીઓથી વધાવીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે હજી એની ગામો ગામ સંતો અને ભક્તોની કથા કરે અને ભગવાનના ગુણગાન ગાય, ધર્મનો પ્રચાર કરે, સંતોના આશીર્વાદ મળે. અને એવું કહીને કે સંત બીજ પલટે નહીં, યુગ જાય અનંત, હે દાબી ડૂબી ના રહે કસ્તુરી કે સુગંધ. આ બધા સંતો છે. આપણે એમ સમજીએ કે પેન્ટ શર્ટ પહેરે એટલે સંત નથી, ના, એ જીવની જાગૃતિ થાય અને એવા કોઈ મહાપુરુષોનો આશીર્વાદ એમને પ્રાપ્ત થયો અને જેવો આ એક બીડું વાંચ્યું. અને પૂરા હું તમને કહું, ગુજરાત નહીં ભારતની અંદર પહેલો આ કથાનો કાર્યક્રમ થઈ રહ્યો છે કે સંતોના જીવન ચરિત્રની કથા, ભક્તોની જીવનની કથા એ તમારી અને મારી સુધી આજે કોમ્પ્યુટરના યુગ દ્વારા ઘર ઘર સુધી તમે નિહાળી શકો છો. એટલી બધી મેદની સંભળાવી છે. મને એવું લાગે કે હકીકત આ કથાઓ ગામો ગામ થવી જોઈએ. સંતોની વાતો, ધર્મના જે થાંભલાઓ છે, તમે કલ્પના કરો, શેઠ સગાળશા એક વાણિયાની જ્ઞાતિમાં જન્મેલી વ્યક્તિ જેને જેને ભગવાન કસોટી કરવા આવે છે અને એ કસોટી કર્યા બાદ એવું કહે કે મને તો અઘોરીનું માંસ, માંસનું માંસ જોઈએ. અને સંગાવતી રાણી પોતાના બાળકને ખાંડીને લાવે, જે દૂધિયું ચોલે તો પણ એને તકલીફ થતી હોય એવો સ્વભાવ. છતાં એ મહાપુરુષોએ જ્યારે ભગવાનને સાક્ષાત્કાર દર્શન આપ્યા ને ત્યારે એને કશું માગ્યું નહીં. એને એવું ન કીધું કે મને છેલ્લે પાછો આપો, પણ તે એવું કીધું કે આગળ સમય એવો આવ્યો છે, આવી જો કસોટી ભગવાન અમારી કરશે કોઈ તો તમારું નામ કોણ જપશે? એટલે કલિકાલ યુગ કેવલ નામ યાધારા. આવા સંતોના ગુણગાન ગાઈ, ભગવાનના ગુણગાન ગાઈ એટલે આપણા જીવનને ચરિતાર્થ કરી શકે છે. આગળ મારી પાસે ઘણા બોલવાના મહંતો સંતો બોલવાના બાકી હોય, હું જાજો સમય નહીં લઉં, પણ આપણા બધાના જીવનમાં સંતોની કથા ઉતરવી જરૂરી છે. એ તમારા બાળકોમાં સારા સંસ્કાર ઉતરે છે. અને પૂજ્ય ઘનશ્યામ બાપુને પણ હૃદયથી પ્રાર્થના. અમને કોરોના મહામારીમાં એક વાત મને યાદ આવી. બાપુ મારે આશ્રમે આવ્યા, અટલ આશ્રમ. મેં કીધું બાપુ બધે ભજનના પ્રોગ્રામ બંધ છે, આપણે અટલમાં ભજન પ્રોગ્રામ કરીએ. એમની ટીમ સાથે મેં કીધું આપ સુંદર ભજનિકને તો છો જ, અને જનતાને, પબ્લિકને જે જોઈએ છે એ બધું પીરસો છો. ત્યારે મને એને એક વાત કરી કે મારે બનવું હતું કથાકાર. બાપુ, બનેલી ઘટના છે કોરોના મહામારીમાં. એટલે મેં એમને કીધું કે યત યોગેશ્વર કૃપા, જે પ્રયત્ન કરવાથી શું પ્રાપ્ત ન કરી શકે? એક છોટા સા કીડા પથ્થરો મેં ઘર કરતા હૈ, તો ઇન્સાન શું ન કરી શકે? અને એનો પ્રયત્ન, એની મહેનત આપણી બધાની સામે સન્મુખ જોઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, આ આપણી સામે એક એક બનતો દાખલો છે, જાગતો જુગતો દાખલો છે. આપણે પણ જો પ્રયત્ન કરીએ, આપણા બાળકોને એવી રામાયણ, ગીતા, ભાગવત, મહાભારત પુસ્તક એને આપી અને એ જો એનું મંથન કરે ને, તો એ તમારા બાળકોમાં પણ આ સંસ્કાર ઉતરે છે. આવા આશીર્વાદ બધાને પ્રાપ્ત થાય. દરેક સંતોને, મારા ઘનશ્યામ બાપુને પણ હૃદયથી ખૂબ ખૂબ એવી કામના કે પોતાના જીવનને ખૂબ જ સંતોના ચરિત્રની કથા, ભક્તોની કથા ખૂબ જ ગાય અને ખૂબ જ લોકોને પ્રસારિત કરે અને લોકોના જીવનમાં ઉતરે એવી મંગલ શુભકામના સાથે અસ્તુ. બોલે મહાદેવ, હર હર મહાદેવ.